મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બાકોરમાં એક્સરે મશીન તો છે, પરંતુ એક્સરે મશીન હાલમાં ચાલુ હાલતમાં નથી. આ એક્સરે મશીન આવ્યું ત્યારથી બંધ હાલતમાં જ છે તેવું જાગૃત નાગરિકોનું કહેવું છે. આ મશીન આવ્યું ત્યારથી અત્યાર સુધી બંધ હાલતમાં હોવાથી ધૂળ ખાય છે. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આશરે દિવસના એકસો સિત્તેર જેવા પેશન્ટો દવા અને સારવાર માટે આવે છે. આ એક્સરે મશીન ચાલુ થાય તો નાગરિકોને વધારે સુવિધા મળી રહે અને નાગરિકોને એક્સરે પડાવવા માટે દૂર દૂર સુધી જવા ના પડે અને તમામ સુવિધાઓ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મળી રહે તેવી હોય. નાગરિકોની માંગણી છે કે આ એક્સરે મશીનને તાત્કાલિક ચાલુ કરવામાં આવે, જેથી નાગરિકોને મફત સારવાર અને સુવિધાઓ મળી રહે. તો આરોગ્ય શાખાના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ એક્સરે મશીન ચાલુ કરવામાં આવે તેવી ખાનપુર તાલુકાના નાગરિકોની લાગણી અને માંગણી છે. Bureau report Mukeshbhai Pandya, crime patrolling news, Khanpur, Mahisagar.
આપે આ દ્રશ્ય જોઈ રહ્યા છે એ બાકોર સામૂહિક આરોગ્ય કેન્દ્રના છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આશરે બે એક વર્ષથી એક્સરે મશીન આવેલું પડ્યું છે, પણ એ ધૂળ ખાય છે, એક્સરે મશીન ચાલુ નથી. અહીંયા દિવસની એકસો સિત્તેર એંશીથી વધારે પણ ઓપીડી થાય છે. તો અહીંયા આ એક્સરે મશીન લોકોની લાગણીને માગણી છે કે ત્વરિત ચાલુ કરવામાં આવે તો લોકોને બહાર જવાનું ના થાય અને હાલાકી ના પડે. એના માટે આજે CRIME PATROLING NEWSની ટીમ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચી હતી અને આ એક્સરે મશીન જોતા ખ્યાલ આવ્યો કે આ એક્સરે મશીન બે વર્ષથી ધૂળ ખાય છે અને એ જ હાલતમાં, બંધ હાલતમાં પડેલું છે.